Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ બનારસની પ્રખ્યાત પાલક પત્તા ચાટની રીત. આ પાલક પત્તા ચાટ ગરમીમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. સાંજે જો કંઈ વધારે ના બનાવવું હોય અને હળવું ખાવું હોય તો આ રીતે તમે પાલક પત્તા ચાટ બનાવીને ખાઈ શકો છો. વેકેશનમાં બાળકોને ભૂખ લાગતી હોય છે વારંવાર, તો આવી રીતે તમે એ લોકોને પણ બનાવીને આપી શકો છો. અને ઘરે જો કોઈ ગેસ્ટ આવવાના હોય તો પણ તમે આ રીતે પાલક પત્તા ચાટ બનાવીને આપી શકો છો. મહેમાનો પણ ખુશ થઈ જશે. તો તેના માટે અહીંયા આપણને પહેલાં તો પાલક જોઈશે. પાલકને બરાબર ધોઈ અને આ રીતે કોરી કરી લેવાની સરસ રીતે. આવી રીતના તેના બહુ મોટા પણ નહીં અને એકદમ નાના પણ નહીં એવા પાન તોડી લેવાના અને ધોઈ અને કોરી કરી લેવાના. ત્યારબાદ ચણાનો લોટ લઈશું એક બાઉલ ઝીણો અને અડધો બાઉલ ચોખાનો ઝીણો લોટ લેવાનો છે. તમારી પાસે જો ચોખાનો લોટ ના હોય તો તમે કોર્નફ્લોર પણ લઈ શકો છો. ચપટી ખાવાના સોડા એટલે કે બેકિંગ સોડા લઈશું, જેને આપણે સાજીના ફૂલ કહીએ છીએ. સ્વાદ અનુસાર મીઠું અને ચપટી અજમો લઈશું. હવે એક બાઉલમાં ચણાનો લોટ, ચોખાનો લોટ, તેની અંદર સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. અજમાને હાથેથી મસળીને એડ કરીશું. અજમાનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ લાગે છે. અને થોડું થોડું પાણી નાખતા જઈ અને બેટર તૈયાર કરીશું. એક સાથે વધારે બેટ પાણી નાખી દેશો તો બેટર ઢીલું થઈ જશે અને એમાં ગાંઠા પડી જશે. એટલે થોડું થોડું પાણી નાખતા જઈ અને ગાંઠા વગરનું બેટર તૈયાર કરવાનું છે. જો બેટર ઢીલું થઈ જશે તો પાનની ઉપર નહીં ચોંટે, એટલે બેટર ઢીલું ના થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે જ તેનું બેટર તૈયાર કરવાનું છે. તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બરાબર બેટરને ફીણી લેવાનું, ત્યારબાદ તેની અંદર સાજીના ફૂલ એડ કરી થોડું પાણી નાખી અને મિક્સ કરી તેને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું. આવી રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે આપણે તેને દસ મિનિટ માટે ઢાંકી અને રહેવા દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે તો તમે જોઈ શકો છો તેની કન્સિસ્ટન્સી આ રીતની છે. તેનો કલર પણ બદલાઈ ગયો છે અને આ રીતે ચમચીની પાછળ કોટ થાય એ રીતનું બેટર તૈયાર કરવાનું છે, એટલે પત્તાની ઉપર સરસ રીતે ચોંટી જશે તે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું એક બાજુ. તેલ સરસ ગરમ થાય એટલે તેની અંદર આ રીતે પાલકના પત્તાને બેટરમાં ડીપ કરી તેલમાં મૂકવાના. પત્તા આવી રીતે આખા જ ખુલેલા રહે એ રીતે આપણે તેને તળવાના છે.
એમનેમ પણ તમે આ રીતે પાલકના પત્તાને ચણાના લોટમાં બોળી અને તળીને ખાશો તો પણ ખાવાની ખૂબ જ મજા આવે છે ફ્રેન્ડ્સ. બાળકોને પાલક નથી ભાવતી હોતી, પણ આ રીતે તમે બાળકોને પાલક આપી શકો છો અને એ લોકો હોંશે હોંશે ખાશે જો તમે આ રીતે બનાવીને આપશો તો. તમે જુઓ કેટલા સરસ ફૂલી ગયા છે આપણા પાલકના ભજીયા, દેખાય છે ને એકદમ સરસ. આ રીતે બધા જ આપણે તૈયાર કરી લઈશું પકોડા, પાલકના પકોડા. આ આ પાલકના પકોડા ખાવાની પણ ખૂબ જ મજા આવે છે, ક્રિસ્પી અને ટેસ્ટી. આ રીતના ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તેને તળવાના. એ જ રીતે બીજા તળી લઈશું. ફ્રેન્ડ્સ, તમે ક્યારેય પાલક પત્તા ચાટ ખાધી છે કે નહીં એ અમને કમેન્ટમાં જણાવજો. અને જો તમે ક્યારેય ના ખાધી હોય તો એકવાર ચોક્કસથી આ રીતે બનાવજો. હું તમને તેનો અવાજ પણ સંભળાવું, કેટલા ક્રિસ્પી તૈયાર થયા છે આપણા આ પાલક પકોડા. તો હવે આપણે દહીં બનાવીશું. તેના માટે અહીંયા મોરું દહીં લઈ લેવાનું છે એક બાઉલ ભરીને. તેની અંદર થોડી ખાંડ નાખીશું, ત્રણથી ચાર ચમચી. ગળપણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. અને તેને વિસ્કરની મદદથી આ રીતે આપણે મિક્સ કરીશું. બ્લેન્ડર નથી ફેરવવાનું, જો તમે બ્લેન્ડર ફેરવશો તો દહીં પાતળું થઈ જશે. હવે આપણે પાલક પત્તા ચાટ બનાવીશું. તો એક પ્લેટમાં પાલકના પત્તા આ રીતે લઈ લઈશું. પાલકના પત્તાની ઉપર થોડો શેકેલા જીરાનો પાવડર ભભરાવીશું, એટલે શેક જીરુંને તવી ઉપર શેકી અને તેને મિક્સરમાં ક્રશ કરી દેવાનું, એટલે શેકેલા જીરાનો પાવડર તૈયાર થાય. લાલ મરચું ભભરાવીશું અને ચાટ મસાલો, એટલે પાલકના પત્તા એકદમ ટેસ્ટી લાગે. ત્યારબાદ જે દહીં તૈયાર કર્યું છે એ દહીં આ રીતે પાથરીશું તેની ઉપર. તમને જેટલું દહીં ગમે એટલું દહીં તમે આની ઉપર પાથરી શકો છો. આ રીતે ગરમીમાં આવી રીતની દહીંવાળી વસ્તુ ખાવાની ખૂબ જ મજા આવે છે ફ્રેન્ડ્સ. આના પહેલાં પણ અમે દહીંવડાની રીત, એકદમ સોફ્ટ અને સ્પોન્જી દહીંવડા કઈ રીતે બનાવવા તેની રીત, મખાનાની ચાટ, બીજી ઘણી બધી ચાટની રીત મૂકેલી છે, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ગ્રીન ચટણી પાથરીશું આ રીતે. ગ્રીન ચટણીની રીત અને રેડ ચટણી એટલે કે ગળી ચટણીની રીત અમે ઘણી બધી વખત અમારી ચેનલ પર બતાવેલી છે, તો એ તમે અમારી ચેનલ પર જોઈ શકો છો. આ રીતે મીઠી ચટણી તેની ઉપર પાથરીશું. જો તમને મીઠી ચટણી ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને ફરીથી આપણે ચાટ મસાલો, શેકેલા જીરાનો પાવડર, લાલ મરચું અને દાડમના દાણા પાથરીશું આ રીતે. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. આમાં જો બાળકોને ખાવાનું હોય તો તમે લાલ મરચું ઓછું પણ નાખી શકો છો. અને થોડી ઝીણી સેવ પાથરીશું. તમારી પાસે જો બીટ હોય તો છીણેલું બીટ પણ તમે આની ઉપર ભભરાવી શકો છો. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી પાલક પત્તા ચાટ. ફ્રેન્ડ્સ, જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને? બનારસમાં તમે જ ગયા હોય તો ત્યાં આ રીતની પાલક પત્તા ચાટ ઠેર ઠેર મળતી હોય છે અને આ ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. તો ફ્રેન્ડ્સ, તમને અમારી આ પાલક પત્તા ચાટની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.